નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. ધોરણ દસ અને ધોરણ બારનું result બહાર પડી ગયું છે. ધોરણ બારનું result ઘણું સારું આવ્યું છે. રિઝલ્ટની ટકાવારી પણ ઘણી સારી છે. તેમજ ધોરણ દસનું પણ result આજે બહાર પડ્યું છે. તેમાં પણ ઘણા વિદ્યાર્થી મિત્રોને સારા પર્સન્ટેજ આવ્યા છે. તેને ઉજળી કારકિર્દીની લાખ લાખ શુભકામનાઓ. આ ઉપરાંત ધોરણ દસની અંદર મેં જોયું છે ઘણા બધા વિદ્યાર્થીઓનું result નબળું આવ્યું છે. ઘણા બધા વિદ્યાર્થીઓ ફેલ થયા છે, નાપાસ થયેલા છે. તો ખાસ જે વિદ્યાર્થીઓનું result નબળું આવ્યું છે અને જે વિદ્યાર્થીઓ ધોરણ બાર દસ પાસ નથી કરી શક્યા તેના માટે આ ખાસ વિડીયો છે કે આપણે જોઈએ કે જિંદગીની અંદર નાપાસ થવું, ફેલ થવું તે પણ એક સક્સેસ થવા માટેનું પહેલું પગથિયું છે. કારણ કે ઘણા બધા ખ્યાતનામ મહાન હસ્તીઓ સચિન તેંડુલકર, અમિતાભ બચ્ચન જેવા અલગ અલગ મહાન વિભૂતિઓ છે તે પણ ધોરણ દસની અંદર ફેલ થયેલા છે અને પછી પોતાને સમજ આવતા અને પોતાનો અથાગ પરિશ્રમથી તે આગળ ખ્યાતનામ વ્યક્તિ બનેલા છે. તો ધોરણ દસમાં નાપાસ થયા છો તો કોઈ પ્રોબ્લેમ નથી. અને ઘણીવાર એવું પણ બનતું હોય છે કે વારંવાર ગુજરાત બોર્ડની એક્ઝામ આપવા છતાં પણ ધોરણ દસમાં પાસ થઈ શકતા નથી. તો તેના માટે ખાસ કરી અને એનઆઈએસયુ બોર્ડ એટલે કે રાષ્ટ્રીય મુક્ત વિદ્યાલક્ષી શિક્ષા સંસ્થાન, National Institute of Open Schooling નામની એક સંસ્થા ચાલી રહી છે, જે દિલ્હીમાં એની મેઇન બ્રાન્ચ આવેલી છે અને ગુજરાત અને ભારત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત બોર્ડ છે. જેવી રીતે આપણું gujarat board છે તેવી રીતે એનઆઈએસ બોર્ડ છે અને આ બોર્ડમાં એક્ઝામ આપી અને આપણે ધોરણ દસ આરામથી પાસ કરી શકીએ છીએ. કોઈ વિદ્યાર્થીને ધોરણ દસની અંદર ઓછા ટકા આવ્યા છે તો પણ તે વિદ્યાર્થી આ બોર્ડની અંદર રીટ્રાય બીજી વાર એક્ઝામ આપી અને પોતાના પર્સન્ટેજ વધારી શકે છે અને ગુજરાત બોર્ડનું result પણ અહીંયા જમા થઈ જાય છે અને બીજું result આપણને આપવામાં આવે છે. કોઈ વિદ્યાર્થી એક વિષયમાં, બે વિષયમાં, ત્રણ વિષયમાં કે ચાર વિષયમાં ફેલ છે તો તે વિદ્યાર્થીને પણ જેટલા વિષયમાં ફેલ છે એટલા વિષયની એક્ઝામ આપી અને આના અંદરથી નવું result મેળવી શકે છે. તો નાપાસ થયેલા વિદ્યાર્થીઓને કંઈ પણ જાતનું ટેન્શન લેવાનું નથી. તે ધોરણ દસની અંદર આસાનથી પાસ થઈ જશે અને આ બોર્ડની અંદર એડમિશન ત્રણસો ને પાસઠ દિવસ ચાલુ હોય છે અને આ બોર્ડની અંદર એક્ઝામ વર્ષમાં બે વાર લેવાતી હોય છે અને એક્ઝામની સિસ્ટમ પણ બહુ સરળ હોય છે. સો માર્ક્સનું પેપર હોય, તેમાંથી ત્રીસ માર્કના એસાઇનમેન્ટ લખવાના હોય છે અને સિત્તેર માર્ક્સની એક્ઝામ દેવાની હોય છે. તો તે ઘણું સરળ હોય છે. એસાઇનમેન્ટ આપણે જોઈ જોઈ અને વ્યવસ્થિત લખી શકીએ છીએ અને એસાઇનમેન્ટમાં સારા એવા માર્ક્સ લાવે છે તો આપણે જ્યારે ફાઇનલ એક્ઝામ થિયરિકલ દઈએ છીએ તેમાં પણ આપણે આસાનીથી પાસ થઈ જતા હોઈએ છીએ. અને આ બોર્ડનું result ઘણા બધા વિદ્યાર્થીઓના મગજમાં એવું હોય છે કે આ બોર્ડનું result કંઈ ચાલશે નહીં, ગવર્મેન્ટ જોબમાં નહીં ચાલે. તો મારો ખુદનો અનુભવ છે કે આ બોર્ડના result બધી જગ્યા પર ચાલે છે, બધી ડિગ્રી માટે વેલિડ છે, બધી ભરતી માટે વેલિડ છે. તો નાપાસ થયેલા ટોટલ વિદ્યાર્થીઓની મારી નમ્ર વિનંતી છે કે ગુજરાત બોર્ડમાં તમને લાગતું હોય, વિશ્વાસ હોય કે હું પાસ થઈ જઈશ, તો જ એમાં તમે ફોર્મ ભરો, નહીંતર એનઆઈએસયુ બોર્ડમાં તમે ફોર્મ ભરી દો. એના માટે કંઈ પણ હેલ્પ જોઈતી હોય તો અમારો નંબર આપેલો છે, પણ જો જરૂર હોય તો જ તે નંબર ઉપર કોલ કરવો, નહીંતર તે નંબર પર વોટ્સઅપ કરી અને તમે જે કાંઈ માહિતી જોઈતી હોય તે માહિતી તમને વોટ્સઅપ દ્વારા મળી રહેશે. આ ઉપરાંત જે પણ વિદ્યાર્થીઓને પરિણામ ઓછું આવ્યું છે, ટકા ઓછા આવ્યા છે, તો કંઈ એને ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે ધોરણ દસ તો એક પ્રારંભિક પાયો છે, એક સ્ટેપ હતું. તો ધોરણ દસની અંદર ઓછા પર્સન્ટેજ આવ્યા છે તો આપણે જાગી જવાનું અને વધારે મહેનત કરવાની છે. અને ખાસ કરીને આપણે ધોરણ દસ પછી ઓછા પર્સન્ટેજ આવ્યા છે તો આપણે કઈ લાઈન લેવી, તો એના માટે એક વિડીયો મેં આજ સવારમાં જ મૂકેલો છે, તે વિડીયો ડીપમાં જુઓ. જો એમાં સમજ નહીં પડે તો રૂબરૂ મુલાકાત માટે પણ તમે આવી શકો છો. આ ઉપરાંત ધોરણ દસ અને ધોરણ બાર એ લાઈફના ટર્નિંગ પોઈન્ટ હોય છે, તેના પરથી જ આપણી કારકિર્દીની દિશા નક્કી થતી હોય છે. તો ખાસ પાસ થયા છો, ફેલ થયા છો, ઓછા ટકા આવ્યા છે, વધુ ટકા આવ્યા છે, કોઈ મગજ ઉપર રાખ્યા વગર આપણે એ વિચારવાનું છે કે આગળ હવે મારે શું કરવું છે. જે વિદ્યાર્થીઓ ફેલ થયા છે, ઓછા માર્ક્સ આવ્યા છે, તે પણ એક ધન્યવાદને પાત્ર છે, કારણ કે એને એક આખો લાઈફનો ટર્નિંગ પોઈન્ટ મળશે કે આગળ મારે શું કરવું, કેવી રીતે આગળ વધવું, અને લાઈફમાં જો આપણે ઓછી મહેનત થઈ જાય અને થોડું ધ્યાન ન અપાય તો કેવી પરિસ્થિતિનો સામનો કરવો પડે તેવો એને અનુભવ થાય છે. અને આ પછી એને જો મગજના દ્વાર ખુલી જશે મગજના અને એને વ્યવસ્થિત સમજ પડી જશે કે એજ્યુકેશનનું મહત્ત્વ સમજાઈ જશે, તો ઘણા ડ્રોપ લીધેલા વિદ્યાર્થીઓ, ફેલ થયેલા વિદ્યાર્થીઓ પણ બોર્ડની અંદર સારા એવા નંબર પ્રાપ્ત કરતા હોય છે અને પોતાની કારકિર્દીમાં સારી એવી પોસ્ટ ઉપર પહોંચતા હોય છે. તો ખાસ કરીને જે વિદ્યાર્થીઓના સારા માર્ક્સ આવ્યા છે, સારા પર્સન્ટેજ આવ્યા છે, તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ. અને જે પણ વિદ્યાર્થીઓ ફેલ થયા છે, ઓછા માર્ક્સ આવ્યા છે, તેવા સો ટકા મારો કોન્ટેક્ટ કરો અને તેને કોઈ નાસીપાસ થવાની કે હતાશ થવાની જરૂર નથી. જિંદગીની અંદર try and try to success. Fail થયા છો કંઈ વાંધો નહીં, તમે પાસ થઈ શકો, તમારામાં એવી આવડત છે અને આપણે થોડુંક એવું ડાયવર્ટ કરી, બોર્ડ ડાયવર્ટ કરી અને આની અંદર આસાનીથી તમે પાસ થઈ શકશો. આ ઉપરાંત જે કોઈ વિદ્યાર્થીઓ નવમા ધોરણમાં ભણે છે અને જેના ચૌદ વર્ષ પૂરા થશે તેવા વિદ્યાર્થીઓ પણ ડાયરેક્ટ આ બોર્ડની અંદર એડમિશન લઈ અને એનઆઈએસયુ બોર્ડમાં દસમાની પરીક્ષા આપી શકે છે અને આસાનીથી પાસ થઈ શકે છે. જય હિન્દ, જય ભારત.